બોટાદ જિલ્લામાં ખનીજ માફિયાઓ બેફામ થયા હોય તેમ અધિકારીઓના જીવ લેતા પણ અચકાતા ન હોય તેમ રાણપુર ઈનચાર્જ મામલતદાર ઉપર ડમ્પર ચડાવવાનો પ્રયાસ કરાયો છે. રાણપુર તાલુકાના ચાણકી ચોકડીથી પોલારપુર તરફના માર્ગ ઉપર વાહન ચેકિંગમાં ઉભેલા બરવાડા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને ડ્રાઈવરે સાદી રેતી ભરેલા ડમ્પરને રોકી રોયલ્ટી પાસ પરમિટ અને લાયસન્સ માંગ્યું હતું, જે બાદ ડ્રાઈવરે બોલાચાલી કરી ફોન કર્યો હતો. પાછળથી આવેલા બે માણસો સહિત ત્રણ શખ્સે ડમ્પર છોડાવી અધિકારી ઉપર ચડાવી દેવાની કોશિશ કરી હતી. આ અંગે નાયબ પોલીસને જાણ કરાતા તપાસ હાથ ધરાઈ છે. ચાણકી ગામની ચોકડી ખાતે સાદી રેતી ભરેલ ડમ્પર નંબર GJ 12 BX 7667ને ઊભું રખાવી રોયલ્ટી પાસ થતા લાયસન્સ માંગતા તે આપ્યું ન હતું. આથી બરવાડા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ ચંદ્ર વિજય પ્રજાપતિ અને ડ્રાઈવર હિતેશ ગેડિયલ કેબિનમાં બેઠેલા બે માણસોના નામઠામ પૂછ્યા હતા, જેમાં ડ્રાઈવરની બાજુમાં બેઠેલા શખ્સનું નામ બિપિન હોવાનું જણાવ્યું હતું. રોયલ્ટી પાસ પરમિટ અને લાયસન્સ ન બતાવતા મામલે ડમ્પર સીઝ કરવાની વાત કરતા ડ્રાઈવરે શેઠને બોલાવી બોલાચાલી શરૂ કરી દીધી હતી. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
હું CR Prajapati, અત્યારે ઇન્ચાર્જ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, રાણપુર.
સાહેબ, 2 દિવસ પહેલાં આપ ચેકિંગમાં હતા, તે દરમિયાન એક ડમ્પર ચાલકે આપની ઉપર ડમ્પર ચડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. શું છે પૂરી હકીકત?
એ રાણપુરથી હું બરવાડા તરફ જે છે એ જતો હતો, અહીંયાનું કામ પતાવી અને એ દરમિયાન જે છે એ અનધિકૃત ખનિજ પરિવહન જે છે એમને જણાતા મેં એ ગાડી જે છે એને રોકવાનો પ્રયાસ કરેલો. ત્યાં એનું સીઝરને એની કાર્યવાહી ચાલતી હતી. તે દરમિયાન જે છે કેટલાક બે અજાણ્યા ઈસમો સાથે આવી અને તે લોકોએ જે છે ડમ્પર અનલોડ કરી અને જ્યાંથી હું એમને રોકતો હતો ત્યાંથી મારા તરફ ડમ્પર વાળી અને ત્યાં સ્ટેટ હાઈવે ઉપર જ અનલોડ કરી અને તે બોટાદ તરફ ભાગી ગયેલા છે. એટલે મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તરીકે અમે એક FIR પણ એની અંદર દાખલ કરેલી છે અને સાથે સાથે ત્યારથી શરૂ કરી અને અમે સતત જે છે અત્યારે ગઈકાલે પણ અમે ડ્રાઈવ કરી છે રાત્રે. ગઈકાલે રાત્રે પણ સીઝર કરવામાં આવેલું છે એક ઓવરલોડ ડમ્પર અને એ કાર્યવાહી અમારી આગળ ચાલુ રહેશે વધુ કડક.
સાહેબ, રાણપુર તાલુકામાં ભૂમાફિયાઓનો આતંક છે અને અવારનવાર આવી રીતના અધિકારીઓ સાથે બોલાચાલી કરતા હોય છે, ગાળાગાળી કરતા હોય છે. શું કહેશો સાહેબ?
સમસ્યા છે એના ઉપર જ જે છે વધુ કંટ્રોલ અને રેગ્યુલેટરી અને પ્યુનિટિવ એક્શન્સ લઈ શકીએ એના માટે અમે જે છે ગંભીર કાર્યવાહી આરંભી છે. એટલે શું જોઈન્ટ ઓપરેશનની અંદર જે અમારો ખાણ ખનિજ વિભાગ છે, પોલીસ એના સહયોગથી જે છે અમે કન્ટિન્યુઅસલી કાર્યવાહી કરવાના છીએ, જેથી કરીને કાયદાનું યોગ્ય એન્ફોર્સમેન્ટ થાય અને આ રીતે જે છે એ કાયદાની બહાર જઈને કામ કરતા તત્વો ઉપર જે છે એ વિશેષ રૂપની કાર્યવાહી અમે આ દિવસોમાં કરવાના છીએ.